તો ચરબી ભરેલા માણસ અભિમોની માણસ એવું કેતા હોય ને કે માતા બાતા ના હોય તો એને એક શબ્દ બોલાડજો કે જો આ માતા બાતા જગતમાં કશું હોતું નહીં તેની કુળદેવી જે તે હોય એને ખાલી પ્રાર્થના કરીને કહી જોજો કે માં માર જોવું છે કે માતા તારો હાથ મારા માથે ચિતલો છે ખાલી મારે બે દાડા હાથ લઈ લેને મને અનુભવ કરવો અરે એ બે એક દાડો ખાલી હાથ લેશ સેકન્ડ ના થાય એક્સિડન્ટમાં પાપડ થઈ જાઓ આ કાલ એવો છે તોય બચ્યા કે નહીં એક્સિડન્ટમાં તમે આટલી આટલી જગ્યામાં બચ્યા કે નહીં તર તર જીવનમાં ઘાતો આવી કોઈના જીવનમાં બે બે આય કોઈના જીવનમાં પાંચ પાંચ ગાતો આઈ બચ્યા કે નહીં મોતના મૂંમાંથી બચ્યા કે નહીં નકના સંસાર છે ને ગોળા આ કાલ એવો છે ને કે હારા હારા ને જાય તમારી માં રક્ષા કરે છે ને એટલે માથાના બાળ જેટલી જગ્યા હોય તમને બચાવી લેશે કુંડલી માથા છતાં આટલું બધું રક્ષણ કર્યું હોય એના એના ગાવાની જગ્યા મારો મને જેટલું વહમું લાગે લાગે કે નહીં આટલો તમારી પેઢીનો વંશ વેલો બચાવી રાખ્યો કઈક ની પેઢીઓ વંશ વેલા પૂરા થઈ જાય ખબર છે ને

ચેટલા રવિવાર ભરણ ચેટલા ભુવન દવાખાના કરે એક દીકરો પ્રાપ્ત કરવા માટે અને તમારી માએ જો પેલા ખોરે આલે હોય તોય ગોડા તમે એલા ગુણગાન નહીં ગાતા વગર માગે આલી હોય વગર માગે આલી હોય તોય તો એની સુ કૃપા નહીં તો ગોડા દુખ પડે ને તો એને કહેવાનું કે માં દુખ ભલે પડતું પણ તું મારા દુખમાં સાથ આલીશ ને તું ગમે તેવા દુખના પહાડ કૂદી જાય તારો સાથ જોઈએ માં દુઃખ ભલે દુનિયાના આવતા સહન કરવાની શક્તિ તું આલ તું મારી હંગાત હોઈશ ને તો માં ગમે તેવું દુઃખ ભલે ચપ્પલ ના રે ને એ દાડા હું કાઢી લઈશ તારી હંગાત અને દાડા તો એવા આવે ગોડા જેણે જેણે આવી કશ્યો બેઠી છે ને એના માતા ભગવાન મળ્યા છે મારા દીકરાને આવી મળી તે એમને નહીં મળી એના ચપ્પલ એને તાર્યા ગોડા ચોપ મારી ચપ્પલ ચલાવ એ ચપ્પલ માં ચેટલા કોટા હોય હેડલ તો કોટા વાગે એવા ચપ્પલ મારા દીકરાએ પહેરેલા છે કે લુગડા એ રવા દીધા દીવા રે હું કપડા લાવવાના પૈસા ના રવા દઉં મે આવી પરીક્ષા કરી તારે કદાચ આવી માતા બોલું છું પણ તારે તે કદાચ કપડા એની જે એના લાવવાના પૈસા ના હોય ને તો મારી નવી ચુંદરી લઈને ઓઢા ભલે માં દીવારી થાય ના થાય પણ તું મારી માતા છું ને હું તારી માં હું તારી દીવારી કરાઈશ આજે હું એની મેલડી પસંદ છું ગોડા મને મારા દીકરા ખુબ લાડ કર્યા છે આ હરગ ના પાડું મેરડી માતા એના લાડ હું જાણું છું અર્ધી રાતે ગોળા રોયો છે મારા માટે અર્ધી રાતે એકાંતમાં બેહી અને આ ના સુડા પડે મારી મેરડી ચોસુ મને તારા વગર ગમતું નહીં આજ એટલે આખા દુનિયા એના એના વાલ કરે છે ને આખી દુનિયા આખી દુનિયા એના વાલ કરે છે ને તમે માડી તરીકે એના વાલ કેટલા કરો છો મોનો છો ને એના જે ભાવતી વસ્તુ ખાલી બોલી જવ ને તો આવતા રહેવા ઢગલો થઈ જાય આ પ્રેમ તન તમે નહી આવતા હું મેલડી તમને મગજમાં વસીને મારા દીકરા લાડ કરું છું એવો પ્રેમ તમારી માતા નાલો ગાડાઓ જો શું ના કરે હજુ અનુભવ નહીં દેવનો પણ એવી ભક્તિ હોવી ભક્તિ એટલે કે એવું કે તપસ્યા નહીં કરવાની ધન નહીં કરવાનું જબરા તપ નહીં કરવાના બસ ખાલી તમારો ભાવ તમારી માતા પ્રત્યે નિસ્વાર્થ ભાવ હોવો જોઈએ બસ મને માં તું વાલી લાગસ બસ મારે બીજું કશું જોતું નહીં અને બીજી વસ્તુ તમારા જીવનમાં છે તમે અત્યારે હાલ જે કર્તવ્ય કર્મ કરો છો ને એનાથી પગલે ના પગલે એવું ધ્યાન રાખવું જોઈએ કે મારાથી કોઈનું દિલ ના દુખાય જેમ જેમ કે તમે પોતાની માનો દીકરો વાલો હોય ને તો એ તે એની કુળદેવી એનો દીકરો વાલો હશે જો તમે કોક દિલ દુખાવો ને તો એની માતા હશે ને એનો પક્ષ લઈ અને તમારી માતા ને દબાવશે દબાવો કે નહીં એટલે ડગલે ને પગલે આટલું ધોન રખાય કે કોઈને મજાક મસ્તીથી થી તન મન વચનથી તમારા થી કોઈ તકલીફ ના પડી જાય દુઃખ ના લાગી જાય એનું દિલ ના તૂટી જાય એનું દુઃખી ના થઈ જાય બસ બસ આટલું જીવનમાં રાખશો રાખશો ને ને અને અને માતાની પ્રેમ ભક્તિ ચોવીસ કલાક માતા નો ખ્યાલ આવતો જતો રહેશે ને હું મેળાની માતા કહું છું કે આજ ભક્તિ છે બીજું કશું ના કરતા જાઓ તમે કોક નું સારું ના કરી શકો તો હારું કુક નો ભાવ રાખો બી હારું થવાની

મોહન ના મોને પણ તમે મોહન છો અને પરિવાર ના મોને ને તો એના પરાણે નહીં તમે તમારી રીતે ભક્તિ કરજો કોઈ ભક્તિ પરાણે થોભાય એ દીવા કર ભક્તિ કર આમ કર કોઈ સમજે જેના દેવ ની કૃપા થાય ને તારે આ માર્ગ ઉપર ખાલી સીડીઓ ચડે સમજી લો તમારી માતા ની કૃપા થઈ છે ને તારે મારા જેવી મેલડી નો ભેટો થયો છે બરોબર અને જીવનમાં તમે કમાતા હોય ભગવાન માતાજી ની કૃપા થી ભલે નાની અમ નોકરી કરતા હોય કે મોટી નોકરી કરતા હોય દસ હજાર પંદર હજાર પગાર હોય કે પચાસ હજાર પગાર હોય પણ છે ને જીવનમાં સંતોષ રાખી અને તમારા જીવનમાં છે ને ઈમાનદારી હો ટકા રાખજો આ દર રવિવાર કહીશ ઈમાનદારી નું જો અનિતિ નું ધન ક્યાંક લાવી અને પૈસા થી અનાજ માં લાઈ અને કરિયાણું લાયા કરિયાણા માં એ પાપ ઉમેર્યું અને તપેલા પર ચડ્યું અને બનાયું અને પીરસ્યું જેને જે ઘરમાં કદાચ પરિવાર માં જેને જેને ખાધું ને એ બધાની અંદર ખુબી પેદા ના થાય ને તો મને મેરેજો પછી કહે છે કે માડી અમારા ઘરમાં કકરાટ કંકાસ બંધ નહીં થતા તો પહેલો વિચાર દેવના જોઈશ પહેલું દેવના જોઈશ પેલા કોઈ માતા ના થેરીશ કોઈ પૂછીશ નહીં પેલા બેઠા બેઠા વિચાર કે હું ઈમાનદારીનું ખઉં છું કે અનીતિનું જોઈ અનીતિનું ખાતા હશે અને અનીતિનો રૂપિયો લાવી અને ઘરમાં અનાજ બનતું હશે ને તો તમારા પરિવારની દરેકની કબૂદ્ધિ ઉચ્છશે અને એ તે તમારી જોડે ઝઘડા કરશે સુખની શાંતિ નો રોટલો ખાવો હોય ને તો ઈમાનદારી વીસ હજાર પગાર હોય તો વીસ હજાર માં સંતોષ રાખજો આ મારા દીકરાએ એ જાડ્યું છે ને એટલે હું બોલું છું એના વખાણ નહી કરતી પણ દાખલો આલું છું કે છે ને આવી માતા ચમ બોલસ ઈમાનદારી આજ લગીન હાથ લોબો નહીં કરવા દીધો નહીં રૂપિયા થી ખરીદવા જાય હું મેલડી ના ખરીદો માતા મારો દીકરો ના ખરીદાય પણ આવી ઈમાનદારી રાખશો ને તો તમારા ઘરમાં માં કકરાટ કંકા સોસા થઈ જશે પણ આ તો બધા ક્યાં જમાનો છે મારો કોક નું મારો તાર પડાય લો કોક પૈસા જાઓ કોક નું હક દવાઈ જો હેડો જેમ તમે મને મેરેડીન મોનો છો ને એ રીત કોક મેરેડીન મોનતો હશે ને અને ઘરમાં આવીને તો પેઢીઓ સાફ કરી છે રાતે ઊંઘવા નહી દે આ ચાલતું હોય ને તેને ખાસ કહીશ લાલચ નહી રાખવાની ઈમાનદારી નું ખાવ ઈમાનદારી નું પગાર હોય ને એટલું જ ખાવ વધનું ચોરી છુપે કરી અને લેવાની કોશિશ કરશો નકણા આજે ને કાલે આતાર તમને સુખ લાગશે આહા હા હા સુખી છું મજામ છું ભલે ગાડી લઈને ફરતા મોજ મસ્તીમાં ફરતા સમાજમાં વાહ વાહ થતી બધું એ પણ એ અનീതിનું છે ને ભેગું થશે ને એ પાપ કર્મ એક જમા થાય છે તમારા ખાતામાં એકાઉન્ટ જેમ બેંકમાં પૈસા જમા થાય ને એ રીતે તમારા ખાતામાં આ પાપ જમા થાય છે એ પરિપક્વ થશે ને